જેતપુર મોટા ચોક વિસ્તારમાં રહેતા જયેશ સોરિયા નામના 33 વર્ષીય પરિણીત યુવાને પોતાના જ ઘરે ગળાફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો, જેમાં મૃતક યુવાનને પરિણીત હિનાબેન ડાભી નામની મહિલા સાથે પ્રેમ સંબંધ હતો. સાથે જ પ્રેમ સંબંધની જાણ હિનાબેનના પરિવારજનોને થતા મૃતકની પ્રેમિકા સહિત પરિવારજનો મૃતક યુવાનને બ્લેકમેલ કરતા હતા, જેના કારણે જયેશ સોરિયાએ ગળાફાંસો ખાઈને આપઘાત કર્યો હતો. આપઘાતના બનાવમાં મૃતકની પત્નીએ પોતાના પતિને મરવા મજબૂર કર્યાની મૃતકની પ્રેમિકા, બે સગીર સહિત 7 વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધાવી હતી, જેમાં તમામ શખ્સો ખોટા કેસમાં ફિટ કરી ધાક ધમકી આપી માનસિક ત્રાસ આપતા હોવાથી યુવાને ગળાફાંસો ખાઈ લીધો હતો. મૃતક જયેશ સોરિયાએ આપઘાત કરતા પહેલા એક સુસાઇડ not લખી હતી, જેમાં તેની પ્રેમિકા હિના ડાભી તેમજ હિનાનો પતિ, તેનો ભાઈ બનેવી એક મહિલા અને બે સગીરના નામ લખ્યા હતા. મૃતક જયેશ સોરિયાને હિના ડાભી નામની મહિલા સાથે પ્રેમ સંબંધ હતો, જેની જાણ હિનાબેનના પતિ દિલીપભાઈ, તેનો સગીર પુત્ર પુત્રી, તેનો ભાઈ મનોજ તેમજ બહેન રાધિકા, તેનો પતિ ચેતન ખાસિયા સહિતના લોકોને હતી, જેમાં આ લોકો મૃતક પાસેથી પૈસા પડાવવા બ્લેકમેલ કરતા હતા અને જો પૈસા ન આપે તો ખોટા કેસમાં ફિટ કરી દેવાની ધમકી પણ આપતા હતા. સાથે જ સોનાની બુટી પણ લઈ ગયા છે, મોબાઈલ, કપડાં સહિતની ચીજ વસ્તુઓ પણ લેવડાવી હતી. સાથે જ મૃતકને તેની પ્રેમિકા દબાણ કરતી હતી કે તારી પત્ની સાથે છૂટાછેડા લઈ લે અને મારી સાથે મૈત્રી કરાર કરી લે તેવું કહેતી હતી. સાથે જ મૃતકની પ્રેમિકા સહિતના લોકોએ 10થી 15 લાખ રૂપિયા મૃતક જયેશ સોરિયા પાસેથી ધામધમકી આપીને પડાવી લીધા હોવાનો ઉલ્લેખ કર્યો હતો. શહેરના મોટા ચોક વિસ્તારમાં રહેતા પરિણીત યુવાને આપઘાત કરતા મૃતકની પત્નીએ પોતાના પતિને મજબૂર કર્યાની ફરિયાદ નોંધાવી હતી, જેમાં મૃતકની પત્નીની ફરિયાદના આધારે પોલીસે તમામ લોકોની ધરપકડ કરી એક દિવસના રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરી હતી.
જેતપુર દરબારગઢ વિસ્તારમાંથી એક કિરણબેન જયેશભાઈ સોરિયા, એમણે એક ફરિયાદ નોંધાવેલ છે કે તેમના પતિ જયેશભાઈ સોરિયા, જેમણે આપઘાત કરેલો છે અને આપઘાત કરવા પાછળ સાતેક જેટલા ઈસમોના નામ સુસાઇડ નોટમાં લખી અને મરણ જનાર લખતો ગયો છે, જેના આધારે પોલીસે 306, 384 મુજબ ગુનો દાખલ કરી અને આગળ તપાસ ચાલુ કરેલ છે. સુસાઇડ નોટમાં 10થી 15 લાખ રૂપિયા પણ આરોપીઓએ લઈ લીધેલા હોય તેવી હકીકત જણાવેલ છે. તે આધારે પણ તપાસ ચાલુ છે. મરણ જનાર છે તેમને અન્ય સ્ત્રી સાથે સંબંધ હોય અને આ સંબંધનો ગેરલાભ લઈ અને જે આ લેડીઝ છે એ તેમને ઉપર બ્લેકમેલિંગ કરી અને તેમની પાસેથી પૈસા પડાવેલ હોય તેવી રજૂઆત ફરિયાદમાં આપેલ છે, જેના આધારે એફઆઈઆર રજીસ્ટર કરી અને હાલ તમામ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી અને તપાસ તજવીજ ચાલુ છે.
સાહેબ, જે 10થી 15 લાખ રૂપિયા પડાવ્યા, કઈ સમય દરમિયાન પડાવ્યા અને કઈ રીતે પડાવવામાં આવ્યા? એવું કંઈ?
જે મરણ જનાર છે તેમને જે સ્ત્રી સાથે સંબંધ હતા તેના બ્લેકમેલિંગના આધારે એમણે પૈસા પડાવ્યા હોય તેવું જણાવેલ છે. તેના આધારે તપાસ ચાલુ કરી અને કયા સમયગાળા દરમિયાન આ પૈસા પડાવેલ છે તેની તપાસ તજવીજ ચાલુ છે અને આરોપીઓને હસ્તગત કરી અને તેનું ઇન્ટ્રોગેશન ચાલુમાં છે.
સાહેબ, બંને વચ્ચે કેટલા સંબંધ છે? પ્રેમ સંબંધ હતો, પ્લસ સુસાઇડ not છે એમાં પણ ઉલ્લેખ છે કે જે એમની પ્રેમિકા છે તે એમને એવું દબાણ કરતી હતી કે તું તારી પત્ની સાથે છૂટાછેડા લઈ લે ને મારી સાથે મૈત્રી કરાર કરી લે, આવો પણ ઉલ્લેખ છે.
હા, આરોપીઓ પૈકી જે સ્ત્રી છે તેમણે મરણ જનારને એવી દબાણ કરેલ કે તે પોતે પરિણીત હોય મરણ જનાર, તે પોતે તેમની પત્ની સાથે છૂટાછેડા લઈ અને પોતાની સાથે મેરેજ કરે તેવું દબાણ કરેલ હતું અને આ પછી તેમના પાસેથી પૈસા પણ પડાવેલ હતા. જે રજૂઆત આધારે આરોપીઓને હસ્તગત કરી અને તેમનું ઇન્ટ્રોગેશન ચાલુ છે.
GDC NEWS સાથે સુરેશ પાલિયા, જેતપુર.